લોકલાડીલા, ખૂબ જ સરળતાથી લોકો સાથે મળનારા એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, સીએસ શ્રી પંકજભાઈ જોશીજી, શ્રી મિલન તોરણેજી, આદરણીય ડાયસ અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ અને સદસ્યશ્રીઓ, આપ સૌને ચૂંટાવા માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સરપંચ એટલે ગામનો મુખ્યમંત્રી, એટલે ગામની તમામ જવાબદારી, જેમ મુખ્યમંત્રીને આખા રાજ્યની તમામ જવાબદારી હોય, પાણી હોય, રોડ હોય, લાઇટ હોય, ગટર હોય, લો એન્ડ ઓર્ડર હોય, તમારી પાસે લો એન્ડ ઓર્ડર સિવાય બાકીની તમામ જવાબદારીઓ એ તમારી પાસે છે. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પંચાયત રાજને જે મજબૂત કરવાની પ્રક્રિયા હાથ ધરી અને એના કારણે જે સરપંચોને વધુ અધિકાર મળ્યા, વધુ ગ્રાન્ટ મળી, એના કારણે ગામોને વિકસિત કરવા માટે તમારી પાસે ઘણી બધી સરળતા આવી છે. પાર્ટીના અધ્યક્ષ તરીકે મેં મારો અનુભવ એવો છે કે હવે લોકો તાલુકા પંચાયત લડવા તૈયાર નથી, સરપંચની ઇલેક્શન લડવા તૈયાર છે. એટલે તમારું પદ તાલુકા પંચાયત કરતાં મોટું છે એવું તમે માનીને ચાલજો. પણ મિત્રો, જ્યારે આ જવાબદારી તમને ગામ લોકોએ આપી હોય ત્યારે આ દેશના લોકશાહીને મજબૂત કરવા માટે, દેશને વિકસિત કરવા માટે સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ જે મોદી સાહેબે ગુજરાતને, દેશને અને દુનિયાને બતાવ્યું છે, એ હવે વધુ મજબૂત કરવાની જવાબદારી માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે તમારા બધા પર વિશ્વાસ કરીને તમને આપી છે. હું આ વિશે વિશેષ વાત નથી કરતો, પણ જે મારા મંત્રાલય સાથે સંબંધિત છે એની વાત તમને કરવા માંગુ છું. માનનીય મુખ્યમંત્રી શ્રી આપને એમાં માર્ગદર્શન આપશે જ. પરંતુ જે સ્વચ્છતાની વાત છે એ સ્વચ્છતા પણ જલશક્તિ મંત્રાલયનો જ એક ભાગ છે.
આપણે જાણીએ છીએ કે સ્વતંત્રતાના સંગ્રામ વખતે મહાત્મા ગાંધીજી એ લડતમાં, એ સત્યાગ્રહમાં જેટલું મહત્વ સત્યાગ્રહને આપતા હતા સ્વતંત્રતા માટે, એટલું જ મહત્વ સ્વચ્છતા માટે પણ આપતા હતા. એમના જીવનકાળ દરમિયાન સ્વતંત્રતા મળી ગઈ, પણ જે સ્વચ્છતા તરફ દુર્લક્ષ સેવામાં આવ્યું હતું એ મહાત્મા ગાંધીજીનું સપનું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પૂરું કરી રહ્યા છે. જ્યારે એમણે લાલ કિલ્લા ઉપરથી ટોયલેટની વાત કરી, સ્વચ્છતાની વાત કરી, ત્યારે કેટલાય લોકોના ભવા ઊંચા થઈ ગયા હતા કે આ કેવા પ્રધાનમંત્રી છે કે જે લાલ કિલ્લા પરથી ટોયલેટની વાત કરે છે. પણ સિત્તેર વર્ષના વાણા વયા પછી પણ ગામમાં લોકોને ટોયલેટ નહોતું. બહેનોને બહાર જવું પડે ત્યારે સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી જવું પડે, એના કારણે એમના સુરક્ષાના પ્રશ્નો આવતા હતા. એમના આખો દિવસ એ શૌચ ક્રિયા માટે બહાર ન જઈ શકે, એટલે એમના શરીરમાં જે ગંદકી રહે એના કારણે એમને બીમારી લાગવાની શક્યતાઓ હતી. અને જ્યારે બાળકો પણ બહાર જતા હતા, એમને ડાયરિયાને કારણે દર વર્ષે લગભગ સાઠ હજાર બાળકોનું મૃત્યુ થતું હતું, એવો ડબ્લ્યુએચઓનો રિપોર્ટ છે. આ ટોયલેટ બનવાને કારણે લગભગ સાઠ કરોડ લોકોની જે ઓપનમાં બહાર શૌચક્રિયા માટે જવાની આદત હતી એમાં બદલાવ આવ્યો અને હવે ટોયલેટ વાપરતા થયા. સિત્તેર વર્ષ પછી કોઈ પ્રધાનમંત્રીએ દરેક ઘરે ટોયલેટ બનાવીને બહેનોની સુરક્ષા સહિત, આરોગ્ય સહિત તમામ પ્રકારની ચિંતાઓ કરી અને એના કારણે ખૂબ મોટો ફાયદો આ દેશમાં બધાને થયો. પરંતુ આ સમય પછી હવે જે પહેલો પીઠ બનાવવામાં આવ્યો હતો, પહેલો જે ખાડો ખોદવામાં આવ્યો હતો એ કદાચ ભરાઈ જવા આવ્યો હશે. તેવા સમયે તમે મનરેગાના ફંડ સાથે અમારા મંત્રાલયમાંથી પણ થોડો સહકાર એમાં મળે છે અને એની સાથે તમે બીજો પણ ખાડો બનાવીને તમે પહેલો ખાડો છોડી દો હમણાં તો થોડા વર્ષોમાં એ સુકાઈ જશે, ત્યાં સુધીમાં બીજો ખાડો ભરાઈ જાય એ વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે. કોઈ વાહનો દ્વારા તમે ખાડો કરા ખાલી કરાવી શકો, જ્યાં વાહન ન જઈ શકે ત્યાં તમે બીજી વ્યવસ્થા કરી શકો. કદાચ નજીકમાં જગ્યા ના હોય તો થોડી દૂર જઈને પણ તમે ખાડો ખોદીને ત્યાં પાઇપલાઇન નાખીને તમે આ સ્વચ્છતામાં સહકાર આપી શકો.
હવે તો મેં અલગ અલગ જગ્યાએ જ્યારે પ્રવાસમાં જોયું કે ઘણી બધી જગ્યાએ ટોયલેટને સારો કલર કરીને, એની ઉપર કંઈક સુવાક્ય લખીને, એની આજુબાજુમાં છોડ લગાવીને, એની ઉપર નાની સિન્ટેક્સની ટાંકી મૂકીને પણ પાણીની વ્યવસ્થા પણ વધારાના કરીને એ ટોયલેટને સ્વચ્છ રાખવા સાથે સુશોભિત પણ કરવામાં આવે છે અને એને પણ એક મોડલ તરીકે જોવામાં આવી રહ્યું છે. તો આપના દ્વારા પણ આમાં સહયોગ મળે એવી મારી આપની પાસેથી અપેક્ષા છે. જલ જીવન મિશન દ્વારા પણ દરેકના ઘરમાં જે પાણી આપવા માટે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે યોજના બનાવી, એમાં પણ પંદર કરોડ પાસઠ લાખ જેટલા ઘરોમાં નળથી જળ આપવામાં આવ્યું છે અને હજુ બીજા ચાર કરોડ લોકોને બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં બાકી રહેલા ઘરોમાં પણ નળથી જળ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બહુ નાના મોટા પ્રોબ્લેમ પણ આવ્યા, ફરિયાદો પણ આવી કે નલ હૈ જલ નહીં હૈ, પરંતુ એમાં પણ અમે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખીને જાણ કરી છે કે જ્યાં સુધી દરેક નળમાં પાણી નહીં આવશે ત્યાં સુધી સરકાર તરફથી તમને નવી કોઈ ગ્રાન્ટ નહીં મળશે. એની પાછળનો ઈરાદો એ છે કે જે નાની મોટી ફરિયાદો છે એની ઉપર કામ થાય અને એના કારણે ઝડપમાં લોકોને ઘરમાં પાણી મળે. આ નળ સે જલ એટલે ફક્ત પાણી આપવાની યોજના નથી, જે કદાચ નવ કરોડ જેટલી બહેનો રોજ દૂર સુધી પાણી લેવા જતી હતી અને વજન ઉચકીને આવતી હતી. બેડામાં પાણી હોય, પાણીનું વજન હોય, એ દૂરથી આવતી હતી અને પાણીની ક્વોલિટી પણ જે મળે એ પાણી લઈને આવતી હતી. એમાંથી બાળકોને અને ઘણા બધા ઘરમાં લોકોને બીમારી પણ આવતી હતી, કારણ કે સૌથી વધારે બીમારી એ પાણીમાંથી ફેલાતી હોય છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આજે નળ સે જલ આપવાની યોજના કરી, એના કારણે નવ કરોડ બહેનોને રાહત થઈ છે. અને ડબલ્યુએચઓનો રિપોર્ટ એમ કહે છે કે પાંચ કરોડ કલાક રોજના જે બહેનો દૂર સુધી પાણી લેવા જતી હતી એમના બચ્યા છે. એમના આ કલાકો એ પોતાના બાળકો માટે, પોતાના ઘરકામ માટે, આર્થિક ઉપાર્જન માટે એ ખર્ચ કરે છે. એના કારણે એના ઘરમાં થોડી સમૃદ્ધિ પણ આવી છે અને રાહત પણ આવી છે. અને જે ગંદુ પીવા પાણી પીવાને કારણે પણ જે રોગચાળો થતો હતો એના કારણે પણ લગભગ સાઠથી સિત્તેર હજાર બાળકોનું મૃત્યુ એ દર વર્ષે થતું હતું, એવો એસબીઆઈનો પણ અને ડબલ્યુએચઓનો રિપોર્ટ છે. આ રિપોર્ટ કોઈ ભારત માટે નથી, આખા દુનિયાના તમામ દેશોમાં એ જે સર્વે થાય છે, WHO જે સર્વે કરે છે એના આધારે રિપોર્ટ આપે છે. આ કોઈ સરકારી રિપોર્ટ નથી. એટલે ચોક્કસપણે તટસ્થ સંસ્થાએ કે જે એના શબ્દોને એક મહત્ત્વ છે. એમણે પોતે સર્વે કર્યા પછી આ રિપોર્ટ આપ્યો છે. મારી આપને ત્રીજી વિનંતી છે કે હમણાં બહાર હતા ત્યારે કદાચ આપનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હશે. આખા દેશમાં હમણાં સુધીમાં આપણે સીસીઆઈની જે દક્ષભાઈ શાહ અમદાવાદના છે અને હિતેશભાઈ એમના દ્વારા જે એક સરપંચોની નોંધણી કરતા હતા, એમાં આખા દેશમાંથી ત્રીસ હજાર સરપંચોની નોંધણી કરી હતી અને અમે લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં એક લાખ સરપંચોને રજીસ્ટર કરવા માંગીએ છીએ, એમને જોડવા માંગીએ છીએ અને એને સુપરવાઇઝર બનાવવા માંગીએ છીએ કે તમારા ગામમાં જે અમારી યોજનાઓ છે જલશક્તિ મંત્રાલયની, કે તમારે ત્યાં ટોયલેટમાં કોઈ મુશ્કેલી હોય તો તમે ચોક્કસ એ ફરિયાદ ત્યાં ગ્રુપમાં કરજો, એ અમારા સુધી પહોંચશે અને અમે યોગ્ય જગ્યાએ એ ફરિયાદના નિરાકરણ માટે જાણ કરીશું. તમારા ત્યાં નલ છે, જલ નથી, અથવા પાઇપ તૂટી જાય છે, અથવા પાણી આવતું નથી, અથવા તો ડિસેમ્બર જાન્યુઆરી સુધી જ પાણી હોય છે અને પછી પાણી નથી, એની પણ ફરિયાદો જો તમારી પાસે હોય તો સરફેસ વોટરથી પણ વ્યવસ્થા કરીને રાજ્ય સરકારો તમને પાણીની વ્યવસ્થા કરે એના માટે ચોક્કસ જગ્યાએ એ રીતે અમને જાણ કરવામાં આવી છે અને એની સગવડ તમને મળશે. મિત્રો, મારે જે તમે હમણાં અહીંયા રજિસ્ટ્રેશન કરાવ્યું હશે એમાં તમે જે કંઈ સારું કામ કરો એ પણ તમે ફોટો સાથે મોકલો, તમારા કોઈ સારા સજેશન હશે એ પણ તમે મોકલો. અને એક છેલ્લી વાત કરી લઉં જે મહત્ત્વની છે કે હમણાં માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે catch the rain, rain water હાર્વેસ્ટિંગની વાત કરી હતી. છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે સુરતના એક વર્ચ્યુઅલ કાર્યક્રમમાં એમણે કહ્યું હતું કે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. અને એમણે એ પણ કહ્યું હતું કે માતૃભૂમિથી કર્મભૂમિથી માતૃભૂમિ સુધી કે માતૃભૂમિ માટે પણ બધાએ કામ કરવું જોઈએ. આપ તો સૌ માતૃભૂમિમાં જ છો, આપણી જન્મભૂમિ પણ આપણું ગામ જ છે, ત્યારે આ ગામમાં આ જળસંચયના કામ થાય એના માટે પ્રયત્ન કરવા જોઈએ. આપણે આઠ મહિનાની અંદર લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર બન્યા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ હમણાં બનાસકાંઠાના એક કાર્યક્રમમાં હાજર હતા ત્યારે જોયું હતું કે ડાર્ક ઝોનના લગભગ દોઢસો જિલ્લાઓ આખા દેશમાં છે, એ પૈકીનો સૌથી મોટો જિલ્લો એ ગુજરાતમાં છે. એ બનાસકાંઠામાં ખરા અર્થમાં ત્યાંના ખેડૂતો અને ડેરીએ જનભાગીદારીથી કામ કર્યું. એમણે એક પણ રૂપિયો સરકારમાંથી ગ્રાન્ટ લીધા વગર અડધા પૈસા ખેડૂતોએ આપ્યા, અડધા પૈસા ડેરીએ આપ્યા અને એ રીતે એમણે ત્રીસ હજાર, ગઈકાલે રાત સુધીમાં ત્રીસ હજાર સ્ટ્રક્ચર બનાવ્યા. અને આ વરસાદને કારણે પાણી જ્યારે અંદર ઉતરે છે ત્યારે જે ખેડૂત એનો વિડીયો બનાવીને પોતે જ્યારે મોકલે છે ત્યારે તેનો આનંદ પણ દેખાય છે અને પાણીની સમસ્યા ઉકેલાતી હોય એવું પણ લાગે છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને એમનો આભાર માનીશ કે એમણે બધા જ એકસો બ્યાસી ધારાસભ્યોને દરેકને પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આ જળ સંચય જનભાગીદારી માટે વાપરવા માટે એમણે દરેક ધારાસભ્યને આપ્યા છે. આખા દેશમાં આ પહેલું રાજ્ય છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ આ દરેકને દરેક ગામ સુધી આ યોજના પહોંચે એના માટે આ પ્રયત્ન કર્યો છે. અને આપણે કહીએ છીએ કે જલ છે તો કલ છે, પરંતુ આપણે એની ચિંતા કરતા નથી. આપણે આપણા દેશમાં જે વરસાદ પડે છે ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે. આપણી જરૂરિયાત ફક્ત અગિયારસો ને વીસ બીસીએમની છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનશે ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત અગિયારસો એંસી બીસીએમની થવાની છે. પણ આજે જે આપણી જળ સંચયની કેપેસિટી છે આખા દેશમાં એ ફક્ત સાતસો પચાસ બીસીએમની છે અને એમાં પણ અઢીસો બીસીએમ તો તમારું સરદાર સરોવર છે, ઉકાઈ હશે, કે આખા દેશના લગભગ સાડા છ હજાર જે નાના મોટા ડેમ છે એ બધું જ એમાં આવી જાય છે. આપણને વિચાર આવે કે આપણે નવો ડેમ બનાવી દઈએ, પણ એક ડેમ બનાવવા માટે પચીસ હજાર રૂપિયાથી વધારે ખર્ચ આવે, પચીસ વર્ષથી વધુ સમય એમાં લાગે અને જ્યારે ખેડૂતોની જમીન જતી હોય ત્યારે એ પણ વિરોધ કરે. અન્ય જે સંસ્થાઓ છે કેટલીક જે વિકાસનો વિરોધ કરવા માટે મેઘા પાટકર જેવા એ વચ્ચે આવે અને એના કારણે પ્રોજેક્ટની કોસ્ટ પણ વધે અને પ્રોજેક્ટનો સમય પણ વધી જાય. તો આટલો સમય આપણી પાસે રાહ જોવા માટે નથી ને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જળ સંચય જન ભાગીદારીની જે વાત કરી છે કે catch the rain, rainwater harvesting, પાણીને જમીનમાં ઉતારો. તમારા ગામમાંથી નીકળતું પાણી ખાડામાં જાય છે, ખાડામાંથી નાળામાં જાય છે, નાળામાંથી નદીમાં જાય છે અને નદીમાંથી દરિયામાં વહી જાય છે. તમે ખાડામાં જ જો બોર કરો, સો ફૂટનો બોર કરો, એમાં સો ફૂટ પાઇપ નાખી દો, ઉપર ત્રણ બાય ત્રણની કુંડી બનાવી દો, એમાં ગ્રાવલ્સ નાખી દો, તમને લાખો લીટર પાણી તમારા આ ચોમાસા દરમિયાન ઉતરી જશે. આપણે જ્યારે ડેમ બનાવીએ ત્યારે કેનલથી પાણી આપીએ છીએ, ત્યારે એ કેનાલની આજુબાજુના વિસ્તારમાં જ એ પાણી મળે છે, પરંતુ દરેક ગામ સુધી પાણી પહોંચતું નથી, દરેક ખેતર સુધી પહોંચતું નથી. આ જો પ્રોજેક્ટ કરવામાં આવે તો દરેક ગામમાં જે કૂવા છે, જે બોર છે, એના પાણીના સ્તર ઊંચા આવશે. બધા જ તમારે જમીનોમાં જે પાણી ઉતરશે એના કારણે એની ક્વોલિટી પણ સુધરશે. અને ખેતરોમાં પણ તમે જ્યારે ચાર બાય ચાર બાય છનો એક ખાડો કરો, ચાર બાય ચાર ફૂટ અને છ ફૂટ ઊંડો, અને એમાં દોઢ બ્રાસ મોટા પથ્થર નાખી દો, તમને એમાં એક વીઘાની અંદર એક ચોમાસામાં ત્રણથી ચાર લાખ લીટર પાણી એ ઉતરી જશે અને એનાથી ખૂબ મોટો ફાયદો થશે. તમારી જમીન જો પાંચ વીઘા હોય તો પાંચ તમે સ્ટ્રક્ચર બનાવી દો, તમારા ખેતરમાં પંદરેક લાખ લીટર પાણી એ જમીનમાં ઉતરશે, જે તમને માટે તમારા માટે જ ઉપયોગી છે. અને બધા જ એના નેચરલ મિનરલ જે છે એની સાથે એમાં સેવ થાય છે અને એની સાથે તમને બહાર પણ મળે છે. તો સરપંચોની આ જવાબદારી છે. વિશેષ કરીને અમારા મંત્રાલય સાથેની જે બે જવાબદારી મેં તમને કહી કે સ્વચ્છતાની વાત છે અને જલ જલ જીવન મિશન જે પ્રોજેક્ટ છે એના માટે અને આ જલ સંચય માટે આપના તરફથી પૂરો સાથ અને સહકાર મળશે એવો મને વિશ્વાસ છે. અહીંયા ઘણા બધા સરપંચો એવા હશે કે એમના ગામમાં ઘણું બધું કામ થયું હશે. આજે આ ગુજરાત મોડલ તરીકે આપણે વિકસાવ્યું અને લોકોએ વધારે એમાંથી પ્રેરણા લીધી. આપણે નવમા નંબર પર પહોંચી ગયા હતા, પરંતુ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ કમર કસી, આપણે પાંચમા નંબર પર છે અને કદાચ એકાદ વીકમાં આપણે ચોથા નંબર પર આખા દેશમાં જઈ રહ્યા છીએ. તો આવો મિત્રો, આપણે સાથે મળીને આખા ગુજરાતને વિકસિત ગુજરાત કરવા માટે પૂરી તાકાત લગાવીએ. તમારા ગામના લોકોએ જો તમને વિશ્વાસ મૂકીને તમને ચૂંટી કાઢ્યા છે ત્યારે સરપંચ બની જવાનો આનંદ લેવા કરતાં સરપંચની જવાબદારીઓ નિભાવીને આનંદ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. મને વિશ્વાસ છે મિત્રો કે આપ સૌ ગામના હિત માટે કામ કરવા માંગો છો, તો હિતને, ગામના હિતને ધ્યાને રાખીને કામ કરશો, સમયસર કરશો, ક્વોલિટી સાથે કરશો, એ જ અપેક્ષા સાથે ફરીથી તમને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.